જામનગર એલ.સી.બી. પોલીસ દ્વારા લાલપુર પંથકમાંથી વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો. જામનગર જિલ્લાના પોલીસ અધ્યક્ષ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ આઈપીએસ નાઓએ નજીકના દિવસોમાં આવનાર થર્ટી ફર્સ્ટ અન્વયે પ્યાસી લોકોની પ્યાસ બુઝાવવા માટે ઇંગ્લિશ દારૂ મંગાવનાર અસામાજિક ઈસમો પર વોચ તપાસ રાખી જામનગર જિલ્લામાંથી દારૂ જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા પ્રોહિબિશન તથા જુગાર ધારાના કેસો શોધી કાઢવા સૂચના કરાતા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એમ લગારિયાઓના માર્ગદર્શન મુજબ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન મોરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે પટેલ તથા સ્ટાફના માણસો જામનગર શહેર તથા લાલપુર મેઘપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીની ટુકડી પર મોટો ઇંગ્લિશ દારૂનો જથ્થો વાહનમાં હેરીફેરી કરવાની આવી રહી છે તેવી બાતમીના આધારે લાલપુર પંથકમાં વોચ ગોઠવી હતી. જે દરમિયાન ડાબા સંઘ રોડ ઉપર ફાટક પાસેથી પસાર થઈ રહેલા એક બોલેરો પિકઅપ વેનને અટકાવીને તેની તલાશી કરાતા તેમાંથી વધુ એક એક હજાર ચારસો અઠ્યાવીસ નંગની ઇંગ્લિશ દારૂની બાટલીઓનો જથ્થો મળી આવ્યો હતો. આથી પોલીસે દારૂ અને વાહન સહિત કુલ રૂપિયા ચૌદ લાખ પાંત્રીસ હજારની માલમત્તા કબજે કરી લીધી હતી. જ્યારે ઇંગ્લિશ દારૂની હેરાફેરી થતી હતી તેમાં બેઠેલા નરેન્દ્ર બાબુભાઈ રાઠોડ કે જે જેણે મચ્છુ બેરેજામાંથી દારૂનો મોટો જથ્થો ઉતાર્યો હતો અને ત્યાંથી જ કટિંગ કરવા માટે નીકળ્યો હતો, તેની અને તેની સાથે રાજકોટના જયપાલસિંહ લાલુભા વાઘેલા નામના વાહન ચાલકની અટકાયત કરી હતી. જે બંનેની પૂછપરછ કરાતા દરમિયાન દારૂનો જથ્થો મૂળ દમણ અને ત્યારબાદ રાજકોટ તરફથી આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. દારૂનો જથ્થો સપ્લાય કરવામાં મૂળ જામનગર રાહુલ મેર ઉર્ફે લાંબો, રાજકોટના સાજિદભાઈ અને મૂળ રાજકોટના અને હાલ જામનગરમાં રહેતા અશરફ દોસ્તમહમદ કોચલિયા નામે ખુલ્યા હતા અને આ ત્રણને ફરારી જાહેર કરાયા છે અને તેઓની શોધખોળ પણ ચાલી રહી છે. Bureau report Pravin Chavda, Jamnagar.